એકતાનગર ખાતે પ્રી વાઇબ્રન્ટ સમિટના ભાગરૂપે એકતાનગર ખાતે યોજાયેલી Adventure Tour Operator Association of India, Gujarat પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા દ્વિદિવસીય પંદરમાં વાર્ષિક અધિવેશનનું સમાપન થયું છે. gujarat પ્રવાસન નિગમ અને ટૂર એરપોર્ટ્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા પંદરમાં વાર્ષિક અધિવેશનના સમાપન સમારંભ પ્રસંગે ઓટોઆઈના પ્રમુખ અજીત બજાજે જણાવ્યું છે, એડવેન્ચર ટુરિઝમને વિકસાવવા માટે gujarat સુદૃઢ પ્રતિબદ્ધતા દાખવી રહ્યું છે. વિશ્વ પટલ પર ભારતને ગ્લોબલ પ્રવાસન હબ તરીકે ઉપાસના માટે એકતાનગરના આંગણે આ અધિવેશન સફળ સાબિત થઈ છે. પ્રી વાઇબ્રન્ટ સમિટના ભાગરૂપે યોજાયેલી સભાના સમાપન સમારોહ દરમિયાન પૂર્વ કેન્દ્રીય પ્રવાસન સચિવ અરવિંદસિંહ અને અધિક સચિવ રાકેશ કુમાર વર્માના હસ્તે ઉત્તરાખંડ રાજ્યને બેસ્ટ એડવેન્ચર સ્ટેટ તેમજ વિવિધ રાજ્યોની પ્રવાસન ઉપલબ્ધિઓ બદલ એવોર્ડ આપી સન્માન કરાયું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટી એક આઇકોનિક ડેસ્ટિનેશન છે, જ્યારે ભારત દેશને પણ શ્રેષ્ઠ સાહસિક પ્રવાસન સ્થળ તરીકે પ્રસ્થાપિત કરવા માટે આગામી દસ વર્ષનો રોડ મેપ આ અધિવેશનમાં રજૂ કરાયો હતો. પ્રવાસન મંત્રાલય, gujarat પ્રવાસન, પ્રવાસન ઇન્ડસ્ટ્રીઝના ઉચ્ચ અધિકારીઓ, પ્રવાસન નિષ્ણાંતો તથા ટૂર ઓપરેટર્સ ઉપસ્થિત રહેવા બદલ બજાજે આભાર વ્યક્ત કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એડવેન્ચર ટૂર એરપોર્ટ્સના આ વાર્ષિક અધિવેશનમાં રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યના પ્રવાસન સચિવ હારિત શુક્લા, પ્રવાસન વિભાગના એમડી સૌરવ પારધી, પ્રવાસન મંત્રાલય, gujarat પ્રવાસનના ઉપસ્થિત ઉચ્ચ અધિકારીઓની આભારની લાગણી વ્યક્ત કરાઈ હતી. દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.